સમાચારોમાં આગળ વાત કરીએ એ Gadhadaની, તો Gadhadaના સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એ હવે દ્વારકા પદયાત્રા લઈને નીકળ્યા છે. સાથે Gadhadaથી દ્વારકા સુધી 350 કિમી સનાતન ધર્મ ઉત્કર્ષ પદયાત્રાનું એ આજે પ્રારંભ કરવામાં આવ્યો. Gadhada ગોપીનાથજી મંદિરેથી વાતે ગાતે પદયાત્રા છે તે રવાના થઈ. હજારો ભાવિ ભક્તો આ જે પદયાત્રા છે તેમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે રથ પૂજા આરતી બાદ પ્રસ્થાન છે તે લાલજી મહારાજ સાથે નૃગેન્દ્ર પ્રસાદ અને સાધુ સંતોની હાજરીમાં કરવામાં આવ્યું. SP સ્વામી શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભજી સહિતના અનેક સંતો છે તે આ કાર્યક્રમની અંદર જોડાયા હતા અને Gadhadaથી અંદાજે 3000 પદયાત્રીઓ એ યાત્રામાં ભાગ લીધો હતો અને માર્ગમાં અન્ય ભક્તો જોડાતા સંખ્યા એ 12,000 સુધી પહોંચશે આવી વાત પણ એ ત્યાં સંતો દ્વારા કરવામાં આવી હતી. પદયાત્રા બોટાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, જામનગરમાંથી પસાર થશે અને રૂટના ગામોમાં એ પુષ્પા વર્ષા અને ભવ્ય સ્વાગત પણ આ પદયાત્રાનું છે તે કરવામાં આવશે. પદયાત્રીઓ સુવિધા માટે વિશાળ જે છે તે ડોમ બનાવવામાં આવ્યા છે. રસ્તામાં વાહન ચાલકો છે તે પણ સાથે સાથે આ પદયાત્રીઓની સેવામાં જોડાવાના છે. ત્યારે 35થી વધુ ટ્રેક્ટર, 4 આઈસર ને 30થી વધુ કાર અને 5 પાણીના ટેન્કર છે આ પદયાત્રાની અંદર સામેલ કરવામાં આવ્યા છે. અને સાથે જ વ્યસન મુક્ત સમાજ, બેટી બચાવો બેટી પઢાઓના સંદેશ સાથે આ યાત્રા છે તે કાઢવામાં આવી છે. સાથે જ વૃક્ષારોપણ, ગૌરક્ષા જેવા પવિત્ર હેતુઓ સાથે આ યાત્રાનો છે તે પ્રારંભ કરવામાં આવ્યો. 12 જાન્યુઆરીએ દ્વારકામાં ધર્મસભા અને દ્વારકાધીશના દર્શન સાથે આ યાત્રાનું જે છે તે સમાપન કરવામાં આવશે. આ જ્યારે Gadhada ગોપીનાથજી મંદિરથી આ યાત્રાનો જ્યારે પ્રારંભ થયો ત્યારે સાધુ સંતો દ્વારા આજે આખા રૂટ અને આ યાત્રાને લઈ શું કહેવામાં આવ્યું, આવો તે પણ જોઈએ.
જય સ્વામિનારાયણ બધાને. આજે 2 તારીખે દ્વારકા યાત્રા જાય છે, એના માટે બધા હરિભક્તોને આવવા માટે આમંત્રણ છે. બધા દ્વારકા જોડાજો અને બધા આપણે બસ ભગવાનનું ભજન કરીએ અને ભગવાનનું ભજન કરતાં કરતાં દ્વારકા બધા આવજો અને બસ આપણે દ્વારકા મળીએ અને બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આજ્ઞા આશીર્વાદથી, ભાવિ આચાર્ય લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની અમી દ્રષ્ટિથી આજે નાના લાલજી મહારાજ શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીએ Gadhada મંદિરથી આ ભવ્ય દ્વારકાની પદયાત્રાનો પ્રારંભ કરાયો છે. આનંદની વાત એ છે કે Gadhadaથી દ્વારકા સુધી ધર્મકુળ યાને કે નાના લાલજી મહારાજ શ્રી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ પણ પદયાત્રામાં જોડાયા છે, બહેનો જોડાયા છે, પૂજ્ય વહુજી મહારાજ જોડાયા છે અને ખાસ કરીને સનાતન ઉત્કર્ષ યાત્રાનું લક્ષ્ય લઈ અને આજે સમાજની અંદર જે બદીઓ પ્રગટી છે, વ્યસન, યુવાનો વ્યસનમાં ધકેલાઈ રહ્યા છે, દીકરીઓ ગમતી નથી ત્યારે બેટી બચાવો બેટી પઢાઓની જે ભારત સરકારની નેમ છે એને પણ ઉજાગર કરવા માટે વહુજી મહારાજ, બેનશ્રી બધા ચાલે છે અને વૃક્ષારોપણ, ગૌ રક્ષા, ગંગા રક્ષા આવા પવિત્ર હેતુ સાથે 12 તારીખે દ્વારકા ભગવાન જગત મંદિરના દ્વારકાધીશના દર્શન થશે અને ત્યાં પણ હજારો હરિભક્તો લાલજી મહારાજની નિશ્રામાં ધર્મસભા અને ધર્મકુળના વરદ હસ્તે દિવ્ય ધજાનું આરોપણ થશે.
બસ સંતો હરિભક્તોની સાથે ગુરુદેવની ઈચ્છાથી.
પદયાત્રાની અંદર તમે ચાલતા ચાલતા આવ્યા છો, આમ ખરેખર કેવું લાગે છે, કેવો ભાવ, શું કરવું પડે યુવાન તરીકે?
હમ હમ ખૂબ ખૂબ જ આનંદ, ખૂબ જ આનંદ. અત્યારે બધા હરિભક્તો સાથે ભજન કીર્તન પૂજ્ય મહારાજશ્રીની સાથે પૂર્ણ રીતે.
યુવાનો છે એ પશ્ચિમી સંસ્કૃતિમાં જઈ રહ્યા છે, તમે એક પદયાત્રામાં જોડાયા છો, યુવાનોને શું સંદેશ આ પદયાત્રાને લઈ?
અત્યારે જે યુવાનો ખાસ કરીને જે કોલેજિયન છે અમારી જેવા કે જે કોઈ પણ ભણે છે તે અત્યારે ખોટા માર્ગે જઈ રહ્યા છે કે જે ખોટી રીતે આગળ વધી રહ્યા છે, એને ખાસ એક જ કે અત્યારે સનાતન ધર્મ તરફ જોડાવવું જોઈએ. જે કંઈ પણ આપણા ગુરુદેવના, માતા પિતાના, વૃદ્ધોના જે કંઈ પણ સંસ્કાર છે, ભગવાનની શિક્ષાપત્રી પ્રમાણે જે કંઈ પણ આજ્ઞા કરેલી છે મહારાજે, એ પ્રમાણે આગળ વધવું જોઈએ અને બધાને વ્યસન મુક્તિ, ખોટા વ્યભિચારથી દૂર રહેવું.
આજે તારીખ 2થી શરૂઆત થઈને 12 જાન્યુઆરીએ દ્વારકાની અંદર આ પદયાત્રા પહોંચશે. 3000 માણસો અત્યારે યાત્રાની અંદર જોડાયેલ છે. દ્વારકા જતા 12,000 યાત્રીઓ, પદયાત્રીઓ ચાલીને દ્વારકા પહોંચશે અને સનાતન ધર્મના ઉત્કર્ષ માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. વડતાલ શ્રી આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ અને સમગ્ર ધર્મકુળ આ યાત્રામાં જોડાયેલું છે. આ યાત્રાની અંદર ચાલીને પણ ધર્મધુરંધર આચાર્ય મહારાજશ્રીને એમનો પરિવાર સાથે ચાલવાનો છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર દેશ વિદેશના હરિભક્તો આજે Gadhada થી દ્વારકા જવા માટે પદયાત્રાની અંદર જોડાયેલા છે. ગામો ગામની અંદર ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે અને સર્વત્ર જગ્યાએ યાત્રાનું ખૂબ ભવ્યતાથી સ્વાગત થઈ રહ્યું છે. રહેવા જમવાની તમામ વ્યવસ્થાઓ ગામના ભાવિક ભક્તો કરી રહ્યા છે.